અમદાવાદ જિલ્લાના ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનના શ્રી એન એન પરમાર સાહેબનો વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે ધોળકા રૂરલ ગ્રામ્ય વિસ્તારમાંથી દરેક ગામના સરપંચશ્રી, સામાજિક કાર્યકર તેમજ ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, મિતેશ મકવાણા તેમજ સમગ્ર ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે શ્રી પરમાર સાહેબે ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનમાં માત્ર 1.5 જ વર્ષના કાર્યકાળ દરમિયાન સમગ્ર રૂરલના ગામોમાં પોતાની ચાહના અને લોકપ્રિયતા પ્રસ્થાપિત કરી તેમના તાબા હેઠળના ગામોમાં અમન અને શાંતિની પુષ્પ મહેક પ્રસરાવી ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી. આ પ્રસંગમાં લોકો સામે ચાલીને સાહેબને આ અશ્રુભીની આંખોથી વિદાય આપી. સાહેબશ્રીએ દરેક આવેલ મહેમાનોને પોલીસ અને નાગરિકોની ભૂમિકા શું હોવી જોઈએ અને કાયદાકીય પ્રક્રિયામાં પોલીસની ભૂમિકા સદાય માટે સમાન, ભેદભાવ મુક્ત અને નિસ્વાર્થની હોવી જોઈએ તેમ જણાવી પોલીસ જવાનો તથા આમ જનતા પ્રત્યે આદર ભાવ રાખી દરેક વિકટ પ્રશ્નોનું નિરાકરણ લાવી સમગ્ર પંથકમાં કાયદો અને સલામતી જાળવવા અપીલ કરી છે. તેઓએ ખૂબ જ ટૂંકા સમયમાં સમગ્ર પંથકમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી સમાજમાં એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાહેબશ્રીની અચાનક બદલીથી તેમના હિતેચ્છુઓમાં ઘેરો આઘાત લાગ્યો છે, પરંતુ સરકારી તંત્રમાં નોકરી માત્ર સેવા અને સમર્પણના ભાગરૂપે હોય છે. જ્યાં જ્યાં તંત્ર દ્વારા સાહેબને મોકલવામાં આવ્યા છે ત્યાં ત્યાં સાહેબના હિતેચ્છુઓમાં ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. શ્રી પરમાર સાહેબ દ્વારા સમગ્ર સ્ટાફ મિત્રોને તથા તેમને વિદાય આપવા માટે આવેલા શુભેચ્છક મિત્રોને સાહેબે આવનારા સમયમાં પણ કોઈ બીજા નવા અધિકારીઓ આવે તેમને સાથ સહકાર આપી ધોળકા શહેરની શાંતિ અને સલામતીને કાયમ રાખી અમન શાંતિ સાથે કોમી એકતા જાળવી રાખવા અપીલ કરી. પોલીસની સાચી પરિભાષા તેમજ પોલીસ તંત્રનો નિસ્વાર્થ સેવા ભાવ દરેક પ્રજાને સમાન હોય છે. તેઓની ટૂંક સમયમાંની ફરજ દરમિયાન તેમના ગ્રામ્ય મથકમાં કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને તેઓની કાર્ય કરવાની કુશળતાથી સમાજમાં ચાલતા દૂષણો પર અંકુશ થયો છે. કોઈ મોટા ગંભીર ગુનાઓ તેમના સમયમાં બન્યા નથી અને પ્રજા શાંતિમય વાતાવરણમાં પોતાના ધંધા રોજગાર મેળવી રહ્યા છે. ખરેખર આવા જાબાજ પોલીસ કર્મીને દિલથી સેલ્યુટ કરવા જ રહ્યા. શ્રી પરમાર સાહેબની બદલી ધોળકા રૂરલ ગ્રામ્યમાંથી હાંસલપુર મુકામે થયેલ છે. તેઓ ત્યાં પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી પોલીસ તંત્રની તથા કાયદાની ગરિમા જાળવવા સદા પ્રયત્નશીલ રહે અને તેમના તંદુરસ્ત સ્વાસ્થ્યની પ્રભુ પાસે પ્રાર્થના. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા.
સ્ટાફ તમામ.
પીએસઓથી લઈને તમામ ટેબલના તમામ કર્મચારીઓ, અત્રે પધારેલ દરેક ગામના આગેવાનો, મારા હિતેચ્છુઓ, મિત્રો, બધા જે અત્રે પધારેલ તમામ જીઆરડી સ્ટાફ, આપણા તમામ હોમગાર્ડ, જીઆરડી, પોલીસ તમામ, તમારી સાથે મને દોઢેક વર્ષ જેવું અહીંયા કામ કરવાનો મોકો મળ્યો. તમે તમામ પોલીસ, જીઆરડી તમામ લોકોએ ખૂબ જ સારી મહેનત કરી છે. તમામ લેવલે બીટનું કામ હોય, પીએસઓ તરીકેનું હોય, તમારું એલઆઈબીનું હોય, તમામ પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે અત્યાર સુધી. હું તમને એવી અપેક્ષા રાખું છું કે આવનાર સમયમાં પણ તમે બધા જ ખૂબ સારી રીતે પોતાની તબિયત અને તમારી શારીરિક અને માનસિક શક્તિને ખીલવીને અને એને જાળવીને તમારી કામગીરી કરતા રહેશો એવી હું તમને બધાને શુભેચ્છા પાઠવું છું. અને ગામ તરફથી બી પોલીસને, આ પોલીસ સ્ટેશનને તમામ સાથ સહકાર મળ્યો છે અત્યાર સુધી. એ તમામ સાથ સહકાર તમે બધા આગામી સમયમાં પણ જે પણ અધિકારી આવે, જે પણ પોલીસ કર્મચારીઓ આવતા જતા રહે, બદલાતા રહે, એમને તમારા તરફથી સાથ સહકાર તમે આપતા રહેશો એવી હું અપેક્ષા રાખું છું. અને આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં તમે બધા આ રીતે કામગીરી કરતા રહેશો. આ મને અમારે પોલીસ ખાતામાં તો બદલી, બઢતી અને નિવૃત્તિ આ એક રૂટીન પ્રક્રિયા છે, એટલે એમાં થોડોક સમય માટે બધાને એકબીજા સાથે લાગણીના સંબંધો થાય અને એ અતૂટ હોય છે, એ હંમેશા જળવાઈ રહેતા હોય. એમાંથી કંઈ અહીંયાથી ગયા એટલે તમારી મારી વચ્ચેનો નાતો કંઈ છૂટી જતો નથી, બરાબર? પ્રજા તરીકે આપણે બધા એક સાથે, અમે બી એક નાગરિક છે, તમે પણ નાગરિક છો, એ જળવાયેલો રહેશે. તો ફરી વિશેષ નથી કહેતો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અત્રે પધાર્યા, કિંમતી સમય લઈને ઘણા થોડાક વહેલા પણ આવ્યા છો, તમારું પોતાનું કામ મૂકીને આવ્યા છો, એ બદલ ખૂબ ખૂબ આભાર. તમામ પોલીસ સ્ટાફનો પણ હું અત્રે ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ. હવે રજા, તમારે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવાની હોય તો કરી નાખો.
બદલી ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનથી હાસલપુર પોલીસ સ્ટેશન ખાતે થયેલ હોય, જે બદલીના વિદાય સમારંભ નિમિત્તે તમે બધા ગામના આગેવાનો તેમજ વડીલો તેમજ પ્રમુખ સાહેબ તેમજ આગેવાનો, સરપંચશ્રીઓ આવેલ તે બદલ હું ધોળકા રૂરલ પોલીસ સ્ટેશન વતી તમારો ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને તમે જે આ પ્રસંગમાં હાજરી આપો તેમાં હું ખૂબ ખૂબ આપને શુભેચ્છા કે ભાઈ હવે સાહેબ આગળના પોલીસ સ્ટેશનમાં આવીને આવી કામગીરી કરે એવી અમારી, તમારી અને સૌની એવી આશા છે સાહેબ સાથે. અને હવે પ્રોગ્રામ પૂર્ણ પૂર્તિ કરીએ છીએ. તમામ નાસ્તો ને ચા પાણી કરી જશે.